મિત્રો, શિક્ષક ભરતી બે હજાર પચીસમાં એક નવા ન્યૂઝ છે આપણને જોવા મળ્યા છે. ઉમેદવારોમાં આવ્યો છે દુઃખદ સમાચાર, હવે પહોંચ્યા છે શરણે. તો શું આજના સમાચાર છે, વિગતવાર માહિતી આપવાનું છું. ખાસ વીડિયો ઉપર નવા છો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને અગાઉની અપડેટની નોટિફિકેશન છે તમને મળતી રહેશે. તો શું અપડેટ છે આપણે થોડી ચર્ચા કરીએ. તો તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે, રાજ્યની પ્રાથમિક શાળાઓમાં એકવીસ ત્રણસો ને ચોપન ખાલી જગ્યાઓ સામે પાંચ હજારની ભરતી છે. તો tet વન પાસ ઉમેદવારો અંબાજી માતાના શરણે પહોંચ્યા છે, માતાજીને અરજી સાથે આજીજી કરી છે. તો મિત્રો, ઉમેદવારો છે કંઈ ના કંઈ એમની જે આશા છે કે ભરતીમાં વધારો થશે એવી આશા લઈને બેઠેલા છે. તો ન્યૂઝ એવા મળ્યા છે કે અંબાજી માતાના મંદિરના શરણે ગયા છે અને અરજી સામે આજીજી કરી છે. તો આ અરજીઓ થઈ છે મિત્રો, તો સામે શું જગ્યા વધારો થશે એક પણ એક મોટો પ્રશ્ન છે. બાકી વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો. જય હિન્દ.